તો ભાઈઓ, અમે આવ્યા છીએ મોકેશ્વર ડેમ ઉપર. આપણા યુટ્યુબ ચેનલનો ભાઈએ કમેન્ટ કર્યો હતો કે ભાઈ, આપણે જે મોકેશ્વર ડેમ છે તો વિડીયો ઉતારો, બરાબર? એટલે આપણે મોકેશ્વર ડેમ ઉપર આવી ગયા છીએ અને તમે બતાવીએ. હાલ એક ગેટ ખુલેલો, તો એ ગેટનો વિડીયો તમે બતાવીએ. હાલ ચેટલું પોણી હેડ એ પણ તમે બતાવીએ ગેટની નજીક જઈને. તો આપણે જઈ રહ્યા છીએ એ બાજુ, તમે વીડિયો બન્યા રહો, બરાબર? અને આપણે ભાઈએ કમેન્ટ કરી હતી એટલા માટે આવી ગયા છીએ બનાવવા માટે વિડીયો. તો હાલ એક ગેટ ખુલ્લો છે. જો અમે ગેટના નજીક પહોંચવા થઈ રહ્યા છીએ બે જણા. જો હાલ પોણી આ પાછળ જો આટલું હેડ. હાલ એક ગેટ માપનો માપનો ખુલ્લો, કારણ કે આગળથી આવરો ચાલુ જ છે હાલ, એટલા માટે. તમે જોયું છે આગળના વિડીયોમાં કે આગળથી પોણીનો કેટલો આવરો ચાલુ હોય, એ પણ આપણો યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે વિડીયો. ના જોયો હોય તો તમે જોઈ લેજો, બરોબર? લગભગ ત્રણ દિવસ વહેલાનો છે અને આ આજનો વિડીયો છે મોકેશ્વર ડેમનો. તો મોકેશ્વર ડેમમાં એક ગેટ ખુલ્લો એટલે આપણે તમને નજીક જઈને બતાવીએ કે છેલ્લું પોણી હેડ. હાલ માપનો ગેટ જ ખુલ્લો, લગભગ ખાસા ટાઈમથી ગેટ ખુલ્લો છે. આર્યો એક એટલે પોણી ચાલુ ને ચાલુ રહેશે. નદી હાલ સરસ્વતી નદી એ ખાસા ટાઈમથી ચાલુ હોય, લગભગ એક મહિના ઉપર થઈ ગયું છે. એના ગેટ ખુલ્લો રહે પણ લગભગ એક મહિના જેવું તો થઈ ગયું છે મારા અંદાજથી. બાકી જો આ રહ્યો ગેટ, આટલો ખુલ્લો છે, હોમો દેખાય. અને જો આ રહ્યો, બરોબર? આપણે નજીક જઈને તમને બતાવીએ કે છેલ્લું પાણી હેડે હાલ. બાકી પાણી તો માપનું જ હેડે, એક ગેટ ખુલ્લો એ નોર્મલ જ છે. જો આપણે એ બાજુ જઈએ છીએ નજીક અને તમને બતાવીએ છીએ, બરોબર? તમે વીડિયો બન્યા રહો. તો જો આપણે એકદમ નજીક નજીક પહોંચી ગયા છીએ ગેટોની નજીક. હા રહ્યા ગેટ, જો એ આ હમો દેખાય એ ગેટ ખુલ્લો છે. બાકી હાલ એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે પાણીનું બધું. જો અમારા હારા જેણોજી છે એ રે જોઈ છે આગળ. જ્યાં એ નાહવાની ઈચ્છા જ નહીં થઈ મને.
નાવાની ઈચ્છા તો ખરી, પણ અંદર ના જવાય ને યાર.
હા, નાહવાની ઈચ્છા થઈ પણ આપણે ગેટોના નજીક જવાય ને નાહવા માટે, કારણ કે એવું બધું કોઈ પરમિશન છે ન હોય કે જવાની, એટલા માટે. બાકી જો આ રહ્યો ગેટ, હોમો રહ્યો, ખુલ્લો છે, બરોબર? આપણે હમણાં આવીએ, નજીક જઈએ છીએ, એકદમ નજીક આવી ગયા છીએ. આટલા નજીક તો કદી જ્યાં ના આપણે નહીં ગયા ને. હા, આટલા આટલા નજીક જ્યાં નહીં, પહેલી વાર જ્યાં છીએ. જો હાલ આટલું પાણી ચાલુ હોય કારણ આપણે આ માપનું માપનું હેડી જ જાય પાણી શેખ સુધી હેઠ આપણે. બાકી જો અરે ગેટ ખુલ્લો આટલો છે, આટલો ગેટ પહેલાં વધારે ખુલ્લો હતો અને હાલ પાણીનો આવરો ઓછો થયો એટલે કે ગેટ માપનો જ ખુલ્લો. બાકી હોય કે આના અંદર જો તમને અલગ અલગ પક્ષી પણ જોવા મળશે, આ ઉડી જશું. બાકી જો હું તમને ઝૂમ કરીને બતાવું કે હમણાં કાળા કાળા પક્ષી પણ છે. એ એક્ઝેક્ટ અરે જો એ હા, આટલા તમને દેખાય પક્ષી, એ પક્ષી પણ છે જે પાણીમાં જોવા મળે છે. એનું નામ તો ખબર નહીં, જ્યાં જ્યાં પોણી શું કહેવાય પક્ષીનું નામ ખબર હોય?
પેડા પડી, પેડા પડી.
હા, પેડા પૈડી. જો આવું પેડા પૈડ્યું કરીને નામ છે. બાકી એ તો અમુક અમુક એરિયામાં અલગ અમુક અમુક નામ અલગ અલગ હોય. બાકી અમારે એવું કી છે. જો બાકી આ બધા પક્ષી ઉડું છે. જો મસ્ત નજારો છે, પવન પણ મસ્ત આવે ઠંડો ઠંડો. જો હા રે, બાકી પેલી બાજુ જઈને પણ તમને આગળ જઈને બતાવીએ થોડું.
ઉનાળાની મજા આવે.
હા, ઉનાળા આખો ઉનાળો ચાલુ રહે ને તો મજા આવે એમ. ઉનાળો આખો આખો ઉનાળો ચાલુ રહે ને તો આવું ઠંડુ વાતાવરણ, આના જેવું ઠંડુ વાતાવરણ તમને ચોય ના જોવા મળે.
ઠંડુ ઠંડુ વાતાવરણ.
આમ એસી જેવું મસ્ત વાતાવરણ છે. બાકી જો આ આટલો હમજીએ ને તો એકન જેવાનો શોટ આવડું છે ને ફરફુરણ જેવું, એ આ બાજુ હમજાય છે.
ફુવારો મારે, ફુવારો.
એટલે હા, ફુવારો ફુવારા જેવું ઉડે એ બાજુ ને એ બાજુ જાય, એટલે એ બાજુ ઉભા રહેવાનું એકદમ ઠંડુ લાગે એમ, મસ્ત જોરદાર લાગે. બાકી જો હારી પાણી આટલું હેડે હવે નીચે પથરાઈ, પણ આપણે જવું ન કારણ કે ખાડો હોય કે ખાસા ટાઈમથી પાણી હોય એટલે ખાડો તો હશે જ, ખાડો છે ને, હા ખાડો હશે ખાસો બધો.
હા, થોડો ખાડો ખાડો.
જો હારો ગેટ અને હાર્યું પાણી આટલું હેડે હાલ.
પાણી તો આપણને પાણી જાય છે હવે,
હમ તોણી જાય ને, તોણી જાય, આ પણ તોણી જાય પાણી એટલું હેડે છે.
પાણી જાય.
હાજરનું કહેવું એવું થાય. બાકી તમે જોઈને કહો કે આ છેલ્લું પાણી તોણે જ ના તોણે, ઊંડું તો હશે, આ ખાસું ઊંડું છે. લગભગ આપણે ઊભા રહીએ ને તો અંદર ડૂબી જઈએ એટલું છે ઊંડું તો. આ બાજુ વધારે ઊંડું હોય, એકદમ વધારે. એમાં ખાડો છે ને હોય કંઈ ખાસો ઊંડો ખાડો હોય. જે ડેમમાં પાણી સુકાઈ જાય છે પણ હોય નહીં સુકાતું, એટલો ઊંડો ખાડો છે અરે. બાકી જો આરો ગેટ જો. બાકી જે સિદ્ધપુર બાજુના ભાઈઓ હોય એ કમેન્ટ કરી દેજો કે કેટલા હાલ પાણી પહોંચ્યું છે, બરોબર. હાલ મોકેશ્વર ડેમમાં તો આટલું પાણી ચાલુ, મોકેશ્વર ડેમનો ગેટ છે, અને આગળ સિદ્ધપુર બાજુ કેટલું ચાલુ એ તો આપણને ખબર નહીં, એટલે ખબર નહીં એટલા માટે તમે કમેન્ટ કરશો ત્યારે અમને ખબર પડશે, બરોબર. તમે કમેન્ટ કરીને બતાવી દેજો કેટલા હાલ પાણી પહોંચ્યું છે અને હાલ કેટલા જાય છે. બાકી જો હું તમને બતાવું, એ આ પાણી હેડેલું હોય એટલે પથરા ઉપર એ નિશાન પડી ગયું. જો ખાલી જોરદાર નિશાન પડી ગયું આ પાણીના કારણે, આટલે એટલું બધું પથ્થરો પેલો પોચો પથ્થરો આવે રહ્યો એટલે આ બધે એવું નિશાન પડી ગયેલો છે પાણીના. જો બાકી જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો વિડીયોને અને કમેન્ટ કરી દેજો. બાકી હાલ તો ગેટ ખુલ્લો અને કયા જો સુધી રહે એનો અપડેટ થવાનો અમે હાલતા જ રહેવું, બરોબર. બાકી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.